વાત Vadodara ની છે, જ્યાં વિશ્વામિત્રી નદીમાં કચરો, દૂષિત પાણી અને દબાણ જોવા મળી રહ્યું છે. દબાણો દૂર નહીં થાય તો ફરીથી Vadodara ડૂબી શકે છે. દબાણો યથાવત રહેશે તો ફરી પૂરની શક્યતાની કમિટીની ચેતવણી છે. આ વિશેષ કમિટીના 3 રિપોર્ટની અંદર ખુલાસો થયો છે કે જ્યાં ગંદકી જોવા મળી રહી છે વિશ્વામિત્રીમાં, તો સાથે સાથે દબાણ પણ એટલું છે. જો દબાણ નહીં હટાવાય તો ફરીથી દર વખતે જે લોકો ભોગ બની રહ્યા છે, જે આ જે પાણી છે તે પૂર વહી અને જે ડુબાડી રહ્યું છે Vadodara ને, તે ફરીથી Vadodara ને આ પાણી ડુબાડી શકે છે. મહિનાઓ અગાઉ કમિટીએ આ રિપોર્ટ જાહેર કર્યો હતો. રિપોર્ટ જાહેર થયાના મહિનાઓ વીતી ગયા છે, તે બાદ પણ તંત્રએ કોઈ પણ જે પગલાં છે તે લીધા નથી. ત્યારે રાજ્ય સરકાર તરફથી પૂરતી ગ્રાન્ટ છતાં પણ આ તંત્રની ઉદાસીન કામગીરી જોવા મળી રહી છે અને કમિટીના નિરીક્ષણ મુજબ અનેક જગ્યાએ દબાણો યથાવત જોવા મળી રહ્યા છે. વિશ્વામિત્રી નદી પરના દબાણો પૂરના મુખ્ય કારણોમાં એક છે અને દબાણો હજુ સુધી હટાવવામાં નથી આવ્યા. ચેતક બ્રિજ અને રૂપારેલ કાંસ પાસે ખુલ્લેઆમ દબાણો જોવા મળી રહ્યા છે. તંત્રએ પગલાં ન ભરતા વિશેષ કમિટીએ ચિંતા હવે વ્યક્ત કરી છે. જીસીડીસીઆર 2017 મુજબ નદી કિનારેથી 30 મીટર દૂર બાંધકામ હોવાના નિયમનો પણ ઉલ્લંઘન જોવા મળ્યો છે. ગત વર્ષે પૂર પછી માનવ અધિકાર આયોગે આ વિશેષ કમિટી બનાવી હતી. રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો, રિપોર્ટ સોંપવામાં આવ્યો કે દબાણ છે તે દબાણ દૂર કરવા પડશે, નહીં તો ફરીથી આ પૂરની સ્થિતિ ત્યાં સમગ્ર Vadodara માં જોવા મળશે. છતાં પણ આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નહીં.
જે વિશ્વામિત્રીમાં ઓગસ્ટ 2024માં જે પૂર આવ્યું હતું તેના બાદ સરકારશ્રી દ્વારા જે માનનીય નવલાવાલા સાહેબની અધ્યક્ષતામાં જે કમિટીની રચના કરવામાં આવેલ હતી, જે કમિટી દ્વારા વિવિધ સૂચનો તમે રેકમેન્ડેશન કરવામાં આવેલ હતા, શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ. જે સૂચનો પૈકી વિશ્વામિત્રી રીસેક્શનિંગ અને ડિસિલ્ટિંગની કામગીરી Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દિવસ 100માં 100 દિનમાં તમામ કામગીરી પૂર્ણ કરીને અને નદીની કેપેસિટી જે વહન ક્ષમતા કહેવાય એ 750 ક્યુમેકથી 1100 ક્યુમેક જેટલી કરવામાં આવેલ છે. દબાણો બાબતે જે Vadodara મહાનગરપાલિકાનો ટાઉન પ્લાનિંગ વિભાગ જે કાર્યવાહી કરી રહ્યું છે એના માટેની કે જે પણ જે એના પહેલાં જે દબાણો તોડવામાં પણ આવેલ હતા અને એના પછીની કાર્યવાહી પણ તેઓ દ્વારા જ કરવામાં આવી રહેલ છે. અમો દ્વારા જે વિશ્વામિત્રી સમિતિના જે સૂચન મુજબ સિકોન જે કન્સલ્ટન્ટ છે, સલાહકારના જે રિવર લાઇનની હદમાં એમના ડીપીઆર મુજબ જે રિવર લાઇનની હદમાં જે કામગીરી કરવા પાત્ર હતી તે કામગીરી તમામ પૂર્ણ કરવામાં આવેલ છે.
વધુ વિગતો પણ મેળવીએ. સંવાદદાતા દર્શન સીધા આપણી સાથે જોડાયા છે. દર્શન, જે રીતે પૂરની સ્થિતિ જે દર વર્ષે આપણે વડોદરામાં જોતા હોઈએ છીએ, ત્યારબાદ એક કમિટી રચવામાં આવી, કમિટીએ રિપોર્ટ આપ્યો કે દબાણો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી પૂરની પરિસ્થિતિ ફરીથી આ પ્રકારે જોવા મળી શકે છે, પરંતુ મહિનાઓ વીત્યા છે છતાં હજુ સુધી કોઈ કામગીરી નહીં. કયા કયા વિસ્તારો એવા છે કે જેને કારણે પૂરનો ભોગ વડોદરા બનતું આવ્યું છે?
કુશાગ્ર, વાત કરવામાં આવે તો ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તે બાદ રાજ્ય સરકારના માનવ અધિકાર આયોગ દ્વારા જે કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીએ અત્યાર સુધીમાં 3 રિપોર્ટ વિશ્વામિત્રી પર આપી દીધા છે અને આ ત્રણે ત્રણ રિપોર્ટની અંદર ખાસ આ દબાણ, દૂષિત પાણી અને જે કચરો અને કન્સ્ટ્રક્શન સાઇટનો અન્ય જે મટીરિયલ હોય છે તે નદીમાં ખડકી દેવામાં આવતા હોય છે તેને લઈને તેમને ચિંતા વ્યક્ત કરી છે અને તેમને તાકીદ પણ કરી છે કે ઝડપથી આ કાર્યવાહી પૂરી કરવામાં આવે, જે દબાણો છે તે દૂર કરવામાં આવે, નહીં તો ફરી એકવાર વડોદરા શહેરને આ પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. હાલ આપને સીધા હું દ્રશ્યો બતાવીશ કે જે રિપોર્ટની અંદર મેન્શન કરવામાં આવી છે તે આ ચેતક બ્રિજના દક્ષિણ દિશાના દ્રશ્યો છે કે જ્યાં આ કમિટી દ્વારા જે અંદર મેન્શન કરવામાં આવ્યું છે કે આ જે દબાણો છે તે દેખીતા દબાણો છે અને આ દબાણો તાકીદે દૂર કરવા જરૂરી છે. આ રિપોર્ટ આવીને 2-1 મહિના જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ આ દબાણ છે કે કેમ, કે આ દબાણ ઉપર કોઈ કાર્યવાહી કરવાની થાય છે કે કેમ તે અંગે પાલિકા દ્વારા હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. બીજી મહત્વની વાત એ છે કે જીડીસીઆરના નિયમ મુજબ 2017ના નિયમ મુજબ નદી, કોઈપણ નદી હોય તેને નદીથી 30 મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું બાંધકામ ન થવું જોઈએ, તેનો પણ અહીં ક્યાંક ભંગ થતો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ત્રણ ત્રણ રિપોર્ટ આવી ચૂક્યા છે અત્યાર સુધીમાં, પણ ત્રણમાંથી એક પણ રિપોર્ટ પર પાલિકા દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું નથી અને હજુ ચોથો અને પાંચમો રિપોર્ટ પણ સંભવતઃ થોડા સમયમાં પણ આવવાનો છે. ત્યારે પાલિકા દ્વારા હજુ સુધી આટલી કાર્યવાહી કેમ નથી કરવામાં આવી, દબાણો વિશે સર્વે કેમ નથી કરવામાં આવ્યો તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. બીજી તરફ જ્યારે ગયા વર્ષે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તે બાદ કેટલાક એકમોને પાલિકા દ્વારા દબાણ દૂર કરવા માટે નોટિસ પણ પાઠવવામાં આવી હતી અને કેટલાક દબાણો દૂર પણ થયા હતા. તેમ છતાં જે આ કમિટી રાજ્ય સરકારના માનવ અધિકાર આયોગ દ્વારા જે કમિટી બનાવવામાં આવી તે કમિટીએ ફરી એકવાર વિશ્વામિત્રી નદી પર દબાણો હોવાનું સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તેમ છતાં આ દબાણો વિશે પાલિકા દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. મહત્વનું છે કે રાજ્ય સરકારે પૂરની પરિસ્થિતિ બાદ Vadodara મહાનગરપાલિકા તેમજ વડોદરાની બહાર સિંચાઈ વિભાગને અલગ અલગ ગ્રાન્ટ ફાળવી હતી અને આ કામગીરી પૂર્ણ કરવા માટે તાકીદ કરવામાં આવી હતી, પરંતુ આ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોય તેવું પણ લાગી રહ્યું છે. અને જે પ્રકારે રાજ્ય સરકાર ગ્રાન્ટથી લઈ અને તમામ બાબતોની જે સહાય કરી રહી છે તે સહાયનો યોગ્ય ઉપયોગ ન થતો હોય તેવું પણ લાગી રહ્યું છે અને પાલિકા દ્વારા પણ ક્યાંક ઉદાસીનતા દાખવવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ, અને દર્શન, એ પણ છે કે સત્તાધીશો આ મામલે કંઈ કહેવા માંગી રહ્યા છે? સત્તાધીશો પાસે શું વિપક્ષના ત્યાં આગળ નેતાઓ આ મુદ્દો ઉઠાવ્યો છે ખરો? વિપક્ષ સત્તાધીશો પાસે જવાબ માંગી રહી છે?
કુશાગ્ર, બિલકુલ વાત કરવામાં આવે તો જ્યારે પણ પાલિકાની સામાન્ય સભા હોય કે પછી અન્ય કોઈ પણ પ્લેટફોર્મ વિપક્ષને મળતું હોય ત્યારે અનેકવાર પણ આ સવાલો સભામાં પણ ઉઠ્યા છે, પરંતુ હજુ સુધી આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. જે નકશા હોય, વિશ્વામિત્રીના જૂના નકશા હોય, તે નકશા સહિતના જે સર્વે કરવાના થતા હોય તે સર્વે ક્યાંક કરવામાં નથી આવે તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક કમિટીના રિપોર્ટમાં જ ખુદ ખુલાસો થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ પણ થઈ રહ્યા છે કે શું કમિટી પોતાના રિપોર્ટ ખોટા બનાવી રહ્યું છે કે પછી પાલિકા ક્યાંક બચાવ કરી રહ્યું છે, એ સમજાતું નથી. કારણ કે આટલા આટલા રિપોર્ટ આવવા છતાં પણ પાલિકા દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કેમ નથી કરવામાં આવી તે પણ સૌથી મોટો સવાલ છે. બીજી તરફ દૂષિત પાણી પણ ખુલ્લેઆમ છોડવામાં આવી રહ્યા છે. પાલિકા ખુદ કબૂલ કરી રહી છે કે 21 જેટલા અગાઉ જે દૂષિત પાણીના પોઈન્ટ હતા તે પૈકી 8 પોઈન્ટ હજુ પણ ચાલુ છે, પરંતુ સવાલ એ છે કે આ 8 પોઈન્ટ બંધ કરવા માટે પાલિકાને કોણ રોકી રહ્યું છે? કારણ કે જે પ્રકારે વિશ્વામિત્રી નદી પાવાગઢથી તેનું ઉદ્ભવ સ્થાન છે, ત્યાંથી અહીં આવતા આવતા એ નદી એટલી શુદ્ધ છે, પરંતુ વડોદરામાં આવતાની સાથે જ આ નદી એટલી દૂષિત બની જાય છે કે વડોદરાવાસીઓમાં તો કેટલીક જગ્યાએ વિશ્વામિત્રીને ગટર ગંગા તરીકે પણ લોકો ઓળખી રહ્યા છે. બીજી તરફ વિશ્વામિત્રી નદીમાં મગરોનો પણ વસવાટ છે, તેની પણ જાળવણી જરૂરી છે. તેવામાં આ પ્રકારે દૂષિત પાણી અને કચરાના વેસ્ટ અંદર નાખવામાં આવે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. અને આ કમિટીએ પણ પોતાના ત્રણેય રિપોર્ટમાં આ બાબતોનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે અને સ્પષ્ટ તાકીદ કરી છે કે જો આ કામગીરી બરાબર કરવામાં નહીં આવે તો આવતા વર્ષે ફરીથી વડોદરાવાસીઓને પૂરની પરિસ્થિતિ માટે તૈયાર રહેવું પડશે.
બિલકુલ, અને દર્શન, છેલ્લે આપણે જોઈએ તો છેલ્લે ક્યારે વિશ્વામિત્રીની સાફ સફાઈ થઈ હતી, ક્યારે દબાણો દૂર કરવામાં હતા, કોઈ એવી કામગીરી છે, કાર્યવાહી છે તે પહેલા કઈ થઈ છે ખરી?
કુશાગ્ર, વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે જે ગ્રાન્ટ ફાળવી, ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તે બાદ વડોદરા મહાનગરપાલિકા અને સિંચાઈ વિભાગ એમ બે વિભાગોને અલગ અલગ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાં વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી માટે પાલિકાને જવાબદારી સોંપવામાં આવી હતી અને વડોદરા બહારથી જે પસાર થઈ રહેલી વિશ્વામિત્રી નદી છે તેના માટે સિંચાઈ વિભાગને જવાબદારી સોંપવામાં આવી હતી. અને આ બંનેને વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ અને રિસેક્શનિંગ એટલે કે ટૂંકા ગાળાના જે કામો હતા તે બંનેને કરવાના હતા અને 100 દિવસનો એક ટાર્ગેટ સેટ કરવામાં આવ્યો હતો. 100 દિવસના ટાર્ગેટની અંદર આ કામગીરી છે તે પૂર્ણ કરવાની હતી. પરંતુ રિપોર્ટની વાત કરવામાં આવે તો રિપોર્ટની અંદર એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે કામગીરી 100 દિવસમાં પૂર્ણ થઈ છે તેનો રિપોર્ટ પણ આ કમિટીને સબમિટ નથી કરાયો તેવી વાત પણ સામે આવી હતી. પરંતુ એ વાતને 1.5-2 મહિના જેટલો સમય થયો છે ત્યારે હાલ એ રિપોર્ટ પાલિકા દ્વારા અને સિંચાઈ વિભાગ દ્વારા સોંપવામાં આવ્યો છે કે કેમ તે હાલ જાણી શકાયું નથી. પરંતુ જે સમયે ત્રીજો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો ત્યારે સ્પષ્ટ રિપોર્ટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પાલિકા દ્વારા જે 100 દિવસમાં કામગીરી પૂર્ણ કરવાની.